મોર્નિંગ ગાઈસ, તો આજનો બ્લોગ આપણે અહીંથી સ્ટાર્ટ કરીએ છીએ. તો સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. આ એક તો બધા મજામાં હશો ભાઈ. અને આજે આપણે થઈ ગયા ગુજરાત યાત્રાના કમ્પ્લીટ 4 દિવસ. તો કાલે નાઇટ કંઈક આવી જગ્યાએ કરી હતી આપણે. અને મોગલધામ અહીંથી સમથિંગ 1 કિલોમીટર જેટલું દૂર છે, મતલબ ત્યાં સામે જ છે મોગલધામ, 1 કિલોમીટર જેટલું. બાકી આપણે સાયકલ કમ્પ્લીટ કરી દીધી છે તૈયાર, હવે નીકળવાનું છે. અને કપડાં આપણે છે ને ધોયા હતા, પણ નીકળવાનું છે ને તો આપણે મતલબ લીલા લીલા કપડાં મૂકી દીધા છે બેગમાં. બાકી બેગ કમ્પ્લીટ તૈયાર કરી દીધી છે. તો ચલો હવે નીકળીએ. બાકી અહીંયા છે આપણી સાયકલ. ચલો પહેલાં બેગ બાંધી દઈએ, ત્યાર પછી નીકળીએ. બેગ બાંધી દીધી છે અને પાણીની બોટલ બી ભરી દીધી. તો હવે આપણે નીકળીએ, કેમ કે વાગી ગયા છે 10. હવે અહીંથી નીકળવું પડશે. તો ચલો નીકળીએ. ચલો ભાઈ, નીકળી રહ્યા છીએ આપણે. અને અહીંયા છે ને ભાઈ, થાય છે જીરુની ખેતી. આ છે સામે ઢગલો દેખાય છે, ચણાનો હોય એવું લાગે છે દૂરથી, પણ છે ને જીરુનો ઢગલો છે. આ બાજુ બી જીરું છે, જુઓ. મતલબ આપણે જે આ રોકાયા છે ને એ લોકો બી જીરુની ખેતી કરે છે, તો મતલબ જીરું વાઢવા ગયા છે. આપણે નીકળી ગયા. બાકી આ છે ને દાડમ છે, જો આ બાજુ દાડમની બી ખેતી થાય. દાડમ, જીરું અને રાયડો વધારે થાય આ બાજુ. કાલે તો આપણે છે ને હાલત ખરાબ થઈ ગઈ. કાલે આપણે છે ને રેતી બાજુ થઈને આવેલા અને આજે છે ને ડાયરેક્ટ શોર્ટકટ હાઈવે જતું રહેવાનું છે. તો અહીંથી 1 કિલોમીટર છે મોગલધામ, ત્યાં પહોંચી જઈએ, પછી દર્શન કરીએ. તમે બી દર્શન કરાવો, પછી આપણે નીકળીએ આગળ જવા માટે. અને આજની નાઇટ આપણી થવાની છે ભચાઉમાં. તો આપણે વાત થઈ ગઈ છે, લોકેશન બી આવી ગયું છે, જે અહીંથી 12 કે 13 કિલોમીટર છે, પણ પાછું આપણે 2 કિલોમીટર અંદર જવાનું, એટલે થઈ જશે બધું 15 કિલોમીટર. ચલો કન્ટિન્યુ વીડિયો જોતા રહેજો, ત્યાં સુધી મળીએ આગળ. આવેલા ત્યાંથી નીકળી અને આપણે આવી ગયા છીએ પાકા રોડે. મતલબ અહીંથી છે ને મોગલધામ બહુ નજીક છે. તો તમે જોઈ શકો છો અહીંયા છે ને આ છે બોર્ડ મોગલધામ કબરાઉ. બાકી આ રોડે જવાનું છે આપણે મોગલધામ. અને આપણે આ બાજુથી આ બાજુ આપણે 1 કિલોમીટર જેટલું દૂર, 1થી 2 કિલોમીટર અંદર રોકાયા હતા. તો અત્યારે આપણે આવી ગયા છીએ મોગલધામ જવા માટે. હવે અહીંથી આપણે મોગલધામ જઈએ.
Continue for 4 kilometers.
આપણે છે ને પહોંચી ગયા છીએ મોગલધામ અને અહીંયા પાર્કિંગ કરી દીધી છે આપણી સાયકલ. અને આપણે સંતરામપુરના ભાઈ છે ને, સંતરામપુર ને આપણા સંતરામપુરના ભાઈ અહીંયા દુકાન કરે છે અને બાજુમાં એમની વાડી છે ત્યારે છે. અને આપણે એમના આગળ દુકાન, એટલે એમની દુકાને આપણે સાયકલ પાર્કિંગ કરી દીધી છે. તો આપણે હવે જવાનું છે અંદર દર્શન કરવા માટે. તો ચલો ગાઈસ, અંદર જઈએ, દર્શન કરીને પછી આવીએ પાછા.
ચલો. તો અહીંયા છે ને ચંપલ કાઢવાના છે. અત્યારે આપણે આવી ગયા છીએ ભાઈ મંદિરે. ગાઈસ, આપણે છે ને દર્શન કરીને બહાર આવી ગયા છીએ અને અંદર એટલે વિડીયો એલાઉડ તો નથી, પણ વિડીયો ફોટોગ્રાફી કરે ને એમને ભાઈ આંખમાં દુખે, આંખમાં તકલીફ થાય, એટલે આપણે છે ને અંદર નહીં ગયા વિડીયો બનાવવા માટે. બાકી ચલો, આપણે પાછા નીકળી જઈએ. બાકી દર્શન થઈ ગયા કમ્પ્લીટ, મસ્ત. આપણે છે ને દર્શન કરીને બહાર આવી ગયા છીએ અને હવે અહીંયા નીકળવા કરતાં તો આપણે સંતરામપુરના ભાઈ મળી ગયા છે, જેમની દુકાન આપણે સાયકલ મૂકી હતી ત્યાં. અને અહીંયા ભાઈ છે ને બહુ મસ્તની સિસ્ટમ છે કે અહીંયા મતલબ દાન નહીં મૂકવાનું. અહીંયા મંદિરમાં છે ને દાન નહીં મૂકતા, મતલબ જ્યાંથી બી મંદિર છે ને ત્યાંથી દાન નથી મૂકતા. દાનની જગ્યાએ મતલબ ચોખા છે, ખાંડ છે, ગોળ છે, એ ટાઈપ મતલબ દાન મતલબ એ કરવાનું. તો મતલબ અહીંયા ભંડારો ચાલે ને તો એમાં વપરાઈ જાય. આ બહુ સારી સિસ્ટમ છે, બહુ સારું લાગ્યું. બાકી દર્શન થઈ ગયા છે આપણે અને હવે આપણે નીકળવાનું છે અહીંથી જવા માટે. તો પાછા આપણે આવી ગયા છીએ સાયકલે. બાકી ચલો, બાય બાય, ચલો મળીએ. અત્યારે આપણે છે ને ભચાઉની આસપાસ પહોંચી ગયા છીએ, એટલે કે ભચાઉ અહીંથી 2 કિલોમીટર જેટલું છે આગળ. પણ આજની નાઇટ આપણે અહીંયા કરવાની છે, કેમ કે આપણે છે ને બોર્ડ બનાવવાનું છે અને જે જગ્યાએ આપણે રોકાવાનું છે ને એ જગ્યા અહીંથી સમથિંગ 1 કિલોમીટર જેટલી છે. બાકી આપણે આવી ગયા છીએ ભચાઉમાં. ચલો ગાઈસ, અત્યારે છે ને વાગી ગયા છે ભાઈ 2 અને બહુ બધો ધૂમ પડે છે અહીંયા. બાકી આપણે પહોંચી ગયા છીએ ભચાઉ, જ્યાં ગોપુ રોકાયેલો ને ત્યાં જ આપણે રોકાવા આવ્યા છીએ. આપણે ફોન દ્વારા કોન્ટેક્ટ થયેલો તો આપણે આવી ગયા છીએ ભચાઉ. બાકી છે ને અહીંયા આપણે આવી ગયા છીએ, સ્વાગત વાગત પટી ગયું અને અહીંયા મૂકી દીધી છે આપણી સાયકલ. બાકી બિંગ ફ્રેન્ડ, કેમ છો?
મજામાં.
સ્કૂલમાંથી આવી ગયા?
હા.
બાકી
હેલો ગાઈસ, અજ્જુભાઈને સપોર્ટ કરજો.
ઈશ્વરભાઈ ને?
અજ્જુભાઈને ગાંધીધામથી હું મળવા માટે આવ્યો છું સ્પેશિયલ, કારણ કે તેમનો કોન્ટેક્ટ ગોપુભાઈ દ્વારા થયો હતો. અત્યારે બેનના ત્યાં તે રોકાયા છે.
બાકી ચલો ભાઈ, અહીંયા છે ને આપણે આજે અહીંયા રોકાવાનું છે. અત્યારે 2 વાગ્યા છે. કેમ છો?
બસ મજામાં.
બાકી આ છે બધા ફેમિલીવાળા અને આજની નાઇટ છે ને આપણે અહીંયા કરવાની છે. બાકી ચલો છે બે અને આપણે જમવા આવી ગયા છીએ, તો જમી લઈએ. ચલો ચલો સ્ટાર્ટ.
યસ.
તો હેલો ગાઈસ, તો અત્યારે આપણે આવી ગયા છીએ ભચાઉમાં અને અત્યારે આપણે છે ને બોર્ડ બનાવવા માટે મૂકેલા અહીંયા. તો અત્યારે બોર્ડ બનીને તૈયાર થઈ ગયા છે, તો આપણે બોર્ડ લેવા માટે આવ્યા છીએ. ચલો અહીંયા છે ને બોર્ડ આપણે બનાવવા માટે મૂક્યા છે, તો લઈ લઈએ. ચલો બોર્ડ તૈયાર થઈ ગયા. ચલો બોર્ડ આપી દો. ચલો ગાઈસ, બોર્ડ બની ગયા છે કમ્પ્લીટ. આ ટાઈપ બોર્ડ બનાવ્યા છે, જો આ વખતે કંઈક અલગ ટાઈપ બનાવ્યા છે. છે ભાઈ ભચાઉમાં અને અહીંયા મહાદેવનું મંદિર છે અને અહીંથી આખું ભચાઉ દેખાશે. મતલબ બહુ બધે ઊંચે જવાનું છે. કેટલું 100 એટલી સીડીઓ તો ચડી ગયા અને હજી પણ બાકી છે, 50+ બાકી છે. તો ઉપરનો નજારો જોઈએ. બાકી આપણે તો ભાઈ થાકી ગયા છીએ આટલા. ટ્રાય કરીએ ઉપર જવાની. તો ગાઈસ આવી ગયા છીએ આપણે મંદિર ઉપર અને અહીંયાથી તમે જોઈ શકો છો સરસ મજાનો નજારો. એટલે કે અહીંયાથી ભાઈ આખો ભચાઉ દેખાય છે. જો અત્યારે અમે છેલ્લા સ્ટેટ પર પહોંચી ગયા છીએ અને અહીંથી આખો ભચાઉ દેખાય છે.
यहाँ गांव में कोई नहीं है, घड़ा साड़े देख सकते हो, कुछ नहीं है यहाँ पे, काय नहीं रखी हुई है। बाकी मस्त।
આ બાજુ ક્લીન નથી દેખાતું, બાકી આ બાજુ જો તમે તો સામે સુધી રોડ દેખાય છે અને આખો ભચાઉ દેખાય છે. આ બાજુ બી દેખાય છે. તો ચલો ગાઈસ, હવે આપણે જઈએ નીચે.
વચ્ચે જો, વચ્ચે મસ્ત આવે.
આવી ગયા છીએ ભાઈ પાછા રૂમ પર જે આપણે રોકાયેલા ત્યાં. અને બોર્ડ જુઓ, મસ્ત બોર્ડ લાગી ગયું છે. આપણે નવું બોર્ડ બનાવ્યા જે લગભગ 450 એ પડ્યા છે. બાકી બહુ મસ્ત બોર્ડ બની ગયા છે માપી. બાકી ચલો તો ચલો આવશે.
આવો કાલે મસ્ત આવજો, મેગી બનાવીને રાખો તમે.
બાકી ચલો બાય બાય, કાલે મળીએ પાછા.
બાય બાય, કાલે મળીએ.
ચલો તો ચલો ભાઈ, ગાડી આવી ગઈ છે લેવા માટે. ચલો જઈએ આપણે ગાડી પર. હા, ક્યાં જવાનું છે? ગાંધીધામ જવાનું છે. બાકી ચલો બાય બાય હેત.
Bye bye.
વાગી ગયા છે ભાઈ 10 અને અમે પહોંચી ગયા છીએ ગાંધીધામ ઈશ્વરભાઈના ઘરે. તો જમવાનું કાઢી દીધું છે. ચલો ભાઈ, જમવાનું કરી દીધું છે તૈયાર. ચલો ઈશ્વરભાઈ, જમી લઈએ.
જમી લો હવે.
ભાઈ ચલો ભાઈ, જમવામાં છે ને આજે ગુલાબજાંબુ છે, પછી પાપડ છે, પછી દાળ ભાત અને રોટલી છે. બાકી ચલો જમી લઈએ.
પનીરની.